નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજે આપણે આવી ગયા છે ધોળકાની અંદર. ધોળકાની અંદર શ્રી કૃષ્ણ દાબેલી, જે 1989થી ફેમસ છે અહીંયા ધોળકાની અંદર ને ખૂબ સરસ અહીંયા દાબેલી બનાવે છે. શું પ્રાઇસ છે અને લોકેશન શું છે એ મિત્રો તમને બધું બતાવી દઉં. તો ચાલો મિત્રો, મારી સાથે આજે દાબેલી સરસ મજાની ટેસ્ટ કરાવો. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે ભાઈ આપનું?
રિષભ.
રિષભભાઈ, હવે જે આપણે અહીંયા ધોળકાની અંદર અમે આવ્યા, હવે ધોળકાની અંદર તમારું કેટલા ટાઈમથી આપણે આ દાબેલીનું કામકાજ ચાલે છે?
35 વર્ષ ઉપર હશે.
35 વર્ષ. અને શું આપણે દાબેલીની શું પ્રાઇસ છે અહીંયા?
20 રૂપિયા.
20 રૂપિયા. અને અહીંનો ટાઈમિંગ શું છે?
સવારે 9થી 7 વાગ્યા સુધી.
અચ્છા, અને લોકેશનની ખાસ વાત કરી દેશો અમારા દર્શક મિત્રોને.
કલીકુંડ જૈન મંદિરની સામે.
બરાબર. તો મિત્રો, આપણે આવી ગયા છે ધોળકાની અંદર શ્રી કૃષ્ણ દાબેલી, વર્ષોથી ફેમસ, 35 વર્ષથી લગભગ ફેમસ છે. અને એમની જે મોનોપોલી છે, જે અહીંના જે પાવ છે ને એકદમ રૂ જેવા સોફ્ટ છે. અને જે આપણે દાબેલી હોય છે ને, આ ઘણી જગ્યાએ જે શેકીને આપે છે ને, એવો કોન્સેપ્ટ નથી. અહીં અંદર જે માવો ભરીને અંદર આપી છે, પણ જે અને અહીંનો જે આ જે પાવ છે ને એકદમ સોફ્ટ ને જોરદાર છે, એકદમ સ્પોન્જી, બહુ મજા આવી જાય. રસદાર આપણે દાબેલી છે. ટ્રાય કરીને મિત્રો કહું તમને. હા હા, જે મોજ પડી જાય, એકદમ રસદાર મસ્ત જોરદાર દાબેલી છે, મજા પડી જાય. જો મિત્રો તમે ધોળકાની અંદર આવતા હોય ને, એકવાર જરૂરથી ટ્રાય કરજો કૃષ્ણ દાબેલી. અને લોકેશનની વાત કરતો મિત્રો, અલીકુંજ જૈન મંદિર છે, જે સર્કલ કહેવાય એ જ અહીંયા આવેલી છે શ્રી કૃષ્ણ દાબેલી.